टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
વાત હવે એક એવા મુદ્દાની જેણે પોલીસ સુરક્ષા સામે સવાલ ઊભા કર્યા છે. હથિયારો સાથે રાખવા એ ગુનો છે, તેમ છતાં ગુજરાતમાં અનેક લોકો પોતાની સાથે પિસ્તોલ લઈને ફરી રહ્યા છે. તેમનો ગુસ્સો હંમેશા સાતમા આસમાને હોય છે, પણ કહેવાય છે કે પોલીસ આગળ પાવર કરવો એ નરી મૂર્ખામી છે. તેમ છતાં આવી જ મૂર્ખામી એક રીઢા ગુનેગારે કરી અને હવે તે જેલના સળિયા પાછળ છે. ઘટના અરવલ્લી જિલ્લાના માલપુરની છે. આ ઘટના કોઈ ફિલ્મી સીનથી કમ નથી, જેમાં એક્શન ભરપૂર છે. ફિલ્મોમાં તમે પોલીસ પર ફાયરિંગ કરીને ફરાર થતા વિલનને જોયો હશે. માલપુરમાં પણ આવી જ એક ઘટના જોવા મળી. પોલીસના સકંજામાં રહેલો આ આરોપી પોસ્ટડોડા નામના માદક પદાર્થનો જથ્થો લઈને જઈ રહ્યો હતો. જો કે માલપુર ટોલનાકા પાસે તેની ગાડી અટવાઈ ગઈ, કારણ કે ત્યાં પોલીસ વાહનોનું સઘન ચેકિંગ કરી રહી હતી. જ્યાં ઇનોવા કારમાં કંઈક શંકાસ્પદ હોવાનું જણાયું, પરંતુ પોલીસ તપાસ કરે તે પહેલાં જ આરોપી ત્યાંથી ગાડી લઈને ફરાર થઈ ગયો. જેને પગલે માલપુર પોલીસ અને એલસીબીએ ગલિયાંદાતી ટોલનાકાથી કારનો પીછો કરવાનું શરૂ કર્યું અને માલપુર બસ સ્ટેશન સામે માદક પદાર્થ ભરેલી ગાડી સાથે આરોપી ઘેરાઈ ગયો. તેને ખ્યાલ આવી ગયો કે હવે તેને જેલમાં જવું પડશે, પરંતુ તે કોઈ પણ રીતે ભાગવા માંગતો હતો, એટલે તેણે એક રાઉન્ડ ફાયરિંગ કરીને વધુ એક ગુનો આચરવાની મૂર્ખામી કરી અને ગણતરીની સેકન્ડમાં જ તે ઝડપાઈ ગયો, જ્યારે બીજો એક આરોપી ત્યાંથી ફરાર થઈ ગયો. પરંતુ જેણે પોલીસ પર ફાયરિંગ કરવાની હેસિયત કરી તેને હવે જેલના સળિયા ગણવાનો વારો આવ્યો છે. પોલીસે તેની પાસેથી 13.12 લાખની કિંમતના 437 કિલો પોસ્ટડોડાનો જથ્થો જપ્ત કર્યો. સાથે જ એક રિવોલ્વર અને એક જીવતું કારતૂસ પણ જપ્ત કર્યું છે. સદનસીબે ફાયરિંગમાં કોઈ પોલીસકર્મીને ઈજા પહોંચી નથી. જો કે આ પોસ્ટડોડા શું હોય છે અને કેમ તેનો માદક પદાર્થ તરીકે ઉપયોગ કરવામાં આવે છે તે જાણવું પણ જરૂરી છે. પોસ્ટડોડાને અંગ્રેજીમાં પોપી સ્ટ્રો અથવા પોપી હસ્ક તરીકે ઓળખવામાં આવે છે. તેમાં મોર્ફિન અને કોડિન જેવા નશીલા રસાયણો હોય છે. પોસ્ટડોડા ખસખસના છોડની સૂકી શીંગો અને ભાગોમાંથી બનાવવામાં આવે છે. તેને ચૂર્ણ કરીને અથવા ચા જેવા પીણામાં ઉકાળીને નશા માટે ઉપયોગમાં લેવાય છે. સમગ્ર ભારતમાં પોસ્ટડોડાનું ઉત્પાદન, વેચાણ અને વપરાશ એનડીપીએસ એક્ટ 1985 હેઠળ નિયંત્રિત છે. લાયસન્સ વગર તેનું વેચાણ કરવું અથવા તેનો સંગ્રહ કરવો ગેરકાયદે છે. માત્ર લાયસન્સ ધરાવતા વેપારીઓ અથવા ખેડૂતો જ તેનું ઉત્પાદન અને વેચાણ કરી શકે છે અને તે પણ ઔષધીય હેતુ માટે જ કરી શકે છે.
પોસ્ટ ડોડાના ગેરકાયદે વેપાર અને ઉપયોગને રોકવા માટે પોલીસ અને અન્ય એજન્સીઓ સતત કામ કરી રહી છે. તેમ છતાં ગુજરાતના અંતરિયાળ વિસ્તારમાં આ પ્રકારે પોસ્ટ ડોડા ઝડપાતા રહે છે.